જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે દિવાળી મહિનો છે અને દિવાળીની સિઝનમાં બધા જ્યાં ત્યાં ફરવા જતા જ હશે, પણ આપણા ગામમાં જ એવું એકાદું મંદિર હોય જ તે બધાના ગામડામાં હોય. તો ભાઈ યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ ઉપર નાખો, અમારા ગામનું મંદિર છે ભાઠાવાળી મેલડીનું, જેને અમે ભાઠાવાળી મેલડી તરીકે ઓળખીએ છીએ. અને એ દરિયા કિનારે આવેલું છે અને એટલું મસ્ત છે ને, અમારા ગામનું છે એટલે વખાણ કરું એવું નહીં, પણ તમે એકવાર જોવો ને એટલે તમને આવવાનું મન થાય એવું છે. જો આ રસ્તો છે, ભાણગઢ ગામ છે ભાલ પ્રદેશનું, ત્યાંથી ગામથી સાતક કિલોમીટર દરિયા કિનારે છે. એટલે અમે જો આ જે હોય ને બધો દરિયા કિનારો, આખો બધો પટ્ટો છે ને, એને અમે દરિયા કિનારો કહેવી. જુઓ ક્યાંય તમને સાત કિલોમીટર સુધીમાં તમને એક ઝાડવું નહીં જોવા મળે, બધે એમનામ જ તે હાવ સપાટ, ખાલી બાવળ હોય. ભાલમાં છે ને ખળ પાણીને ખાર, જ્યાં બાવળનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ ભૂમકા અમારી ભાલ. અમારા ભાલમાં છે ને વધારે બાવળ જ થાય, એટલે તમને ક્યાંય પાણીની પરબય નહીં આવે સાત કિલોમીટરમાં, પણ આમ એવી મજા આવે ને વાત ના પૂછો, જન્નત જેવું ફીલ થાય. ઉનાળો હોય કે શિયાળો હોય, આ મેલડીમાં જવાની મજા જ એવી આવે. તો હું તમને મેલડીમાં જઈને બતાવું. આ તો સામાન્ય અત્યારે કોઈ પબ્લિક ન હોય ત્યારે કેવું દ્રશ્ય હોય અને રવિવારે તાવો હોય ત્યારે કેટલું પબ્લિક હોય, એ બધું જ તમને વિડીયોમાં બતાવું. જોડાયેલા રહેજો, ખૂબ મજા આવવાની છે. તો મિત્રો જુઓ આ રોડ છે એ ચોમાસામાં પાળા ઉપર જવાનું, અને અત્યારે આપણે શિયાળો છે એટલે આવા ધૂળિયા માર્ગ ઉપર જાય ગાડી રમ રમાટી. અહીંયા તમે આવો ને, ઉનાળામાં આવો કે શિયાળામાં આવો, નીચે માર્ગ ઉપર રાખવાની ધૂળિયા માર્ગે. જો સાઈડમાં છે સરસ મજાનું, આને અમારી ભાષામાં ખાડી કહેવાય, અને આ પાળો છે ઉપર. જુઓ દ્રશ્યો જુઓ તમે. તો આ રોડ જાય છે સીધો મેલડીમાં. એ જોડાયેલા રહેજો, તમને મજા આવવાની છે ભાઈ ખૂબ. આવું મંદિર તમે બીજે gujarat માં ક્યાંય જોયું હોય ને તો આમાં કમેન્ટ કરી દેજો. આ એટલું સરસ મંદિર છે ને કે એની વાત ના પૂછો. તો ફાઇનલી મિત્રો આપણે દસ મિનિટ ડ્રાઇવિંગ કર્યું, ત્યારબાદ આપણે પહોંચી ગયા છીએ હવે માં ભાઠાવાળી મેલડીમાંના મંદિરે. તો જો મિત્રો અત્યારે છે શનિવાર, અને હું તમને રવિવારે પબ્લિક કેટલું આવે એ પણ બતાવીશ, પણ અત્યારે શનિવાર છે અને વાગ્યા છે સોમાં પાંચ મિનિટ બાકી છે. તમે અત્યારનું દ્રશ્ય જુઓ, ખાલી પક્ષીઓનો અવાજ, અને કેટલું દૂર ગામથી સાત કિલોમીટર દૂર છે આ મંદિર. હવે તમને હું બતાવું બધું. જો આ છે મુખ્ય મેન મંદિર, અને હમણાં જ આ લાવ્યા છે ત્રિશૂળ. જો તો આ સરસ મજાનું ભાઠાવાળી મેલડી માતાનું મંદિર છે, અને સામેની સાઈડ આવું બેલા નાખી દીધા છે. આ જે પ્રસાદી લેવા માટે અથવા કોઈ પણ ઉનાળામાં આવે ત્યારે સાયા બેસવા માટે, અને અહીં ધજાઈઓ બધી ફરકતી હોય. અને સામે જે આ બધું વરેલું દેખાય છે ને એ અત્યારે આવું છે. બાકી તમે ઉનાળામાં આવશો ને ત્યારે આ જગ્યા એકદમ સાફ સફાઈવાળી છે, અને આ જગ્યાએ જ બધા પ્રસંગો થાય છે, જેમ કે સમૂહ લગ્ન પણ થાય છે, અને માંડવો હોય કંઈ પણ હોય તો આ જગ્યાએ થાય. આ બધા ચૂલા છે, ત્યાં માતાજીના તાવા કરવામાં આવે છે. આ બધા જ ચૂલા છે જ્યાં પ્રસાદીમાં શાક બનાવવામાં આવે. અને આ જે બે છે ત્યાં પૂરીઓ તળાય છે. અને આ બાવળ પણ છે, વર્ષો જૂનો છે. એક સમય હાવ નાનકડું મંદિર હતું, ત્યારથી અમે આ જગ્યાએ આવીએ છીએ. આમ તો ગામના જ તે, એટલે કાંઈ નવાઈ તો કહેવાય નહીં, પણ પબ્લિક માટે એકદમ નવું છે. જો આ જે આખું પૂરીનું ભર્યું હોય છે, તમે રવિવારે આવો ને ત્યારે આ બધે પૂરી હશે, આખામાં પૂરી. અને આ નીચે બધા પ્રસાદી લેવા અહીંયા બેસે અને પૂરી પણ આ બધે પાથરેલી હોય છે હુકાવા માટે. આમાં પણ ઉનાળામાં ઘણા લોકો પ્રસાદી લેવા બેસે. અને આ આખી રૂમ છે, એ રૂમમાં બધું સામાન પડ્યો હોય છે, જેમ કે આ પ્રસાદીનું તાવો કરે એના રીંગણા ને બટાકા ને મીઠું એ બધું આમાં પડ્યું હોય. અને આ રૂમ છે એમાં હોય છે થાળી ને વાટકા ને એવું. તો આ પણ સરસ મજાનું બનાવેલું છે. અને અહીંયા પાણી, એટલે આઠ કિલોમીટર કે સાત કિલોમીટર જેટલું ગામથી દૂર થાય. અહીંયા કોઈ પણ ભુવાય નથી રહેતા કે કોઈ માતાજીના દીવાબત્તી કરવાવાળું અહીંયા કોઈ ન આવે આડા દિવસે. રવિવારે અને મંગળવાર સિવાય એકદમ સાયલન્ટ મંદિર, કોઈ હોય નહીં. જો ખાલી પક્ષીઓનો અવાજ આવે અને કોઈક દૂરથી આવતા હોય તો પ્રસાદી લેવા લોકો રોકાય, પણ રવિવારે અને મંગળવારે આવે. બાકી તો અહીંયા તમને ચકલા જ દેખાય ખાલી. મંદિર કેટલું દૂર છે, આઠ કિલોમીટર. અને ફરતી બાજુ કેવો વ્યૂ આવે એવું તમને બતાવું, ઉપર જઈને પણ બતાવું, પણ પહેલાં આ મુખ્ય મંદિર જોઈ લો. અને આ પાણીનો ટાંકો છે ને, ઉનાળા માટે અહીંયા પાણીના ટ્રેક્ટરથી ટાંકા ભરેલા હોય એ નાખવામાં આવે. અને જો આ એક પાણીનું ભરેલું છે, જે આ બધું છે ને પાર્કિંગનું હોય છે, પણ અત્યારે બાંધી દીધું છે. અને આ એક સરોવર કહો કે તમે જે સમજો એ, આ પાણીનું ભર્યું હોય. જુઓ આ ચોમાસાનું પાણી છે, પણ આ પાણીથી વાસણ ધોવામાં ઉપયોગ થાય અને પીવા લાયક પણ હોય. જો સનસેટ વ્યૂમાં કેવું દેખાય જુઓ, અહીંથી આ મંદિર દેખાય પૂરું. તો મિત્રો અત્યારે મંદિર તો બંધ હોય, પણ તમે રવિવારે કે મંગળવારે આવો ત્યારે સરસ મજાના દર્શન થઈ જશે. તો હું તમને અંદર મંદિરે જઈને પણ બતાવું. તો મિત્રો આપણે ફાઇનલી અંદર દર્શન કરવા જઈશું, પણ તાળું મારેલું હોય, મંદિર બંધ છે. જો કૂતરા રખડતા હોય જ્યાં ત્યાં, જો લો, જય ભાઠાવાળી મેલડીમાં. જો માતાજીની મૂર્તિ દેખાય છે. તો મિત્રો આ નીચે છે એ પણ મૂર્તિ છે, એની ઉપર લોબીમાં માતાજીને કૂતરા એટલે કે એવી લોબી લીધેલી છે.
જો આવું બધું છે. તો મિત્રો આ મંદિર છે ને એ નાનકડી દેરી હતી ને ત્યારથી અમે બધા આવી છીએ અને અમારા ફરતા ગામના આજુબાજુના ભાલ પ્રદેશના જેટલા પણ ગામના લોકો છે એ અહીંયા આવે આવે ને આવે જ તે, બીજે ક્યાંય જાય કે ના જાય પણ અહીંયા તો આવે જ તે. આ ભાઠો કહેવાય અમારી ભાષામાં, આ જે દરિયા કિનારો છે એને અમે ગામઠી ભાષામાં ભાઠો કહેવાય અને ભાઠાની અંદર આ મંદિર છે એટલે ભાઠાવાળી મેલડીમાં તરીકે ઓળખાય છે. તો મિત્રો તમે કેટલા એવા મંદિરો જોયા હશે મેલડીમાંના, એમાંનું આ સૌથી યુનિક મંદિર છે. પણ ઘણા લોકોએ હજી સુધી આ મંદિર gujaratમાં ઘણા લોકોએ નથી જોયું. જેમ કે કોઈ અનગઢની મેલડીમાંનું મંદિરની વાત આવે કે મસાળી શું કહેવાય મલાતજ આવે, એ બધું ફેમસ છે. પણ મારું એવું કહેવું છે ખાલી તમે ક્યારેક રવિવારે ભાઠાવાળી મેલડીમાંના પણ દર્શન કરવા આવો જરૂર. તમને આમ અલગ તરહની ફિલિંગ આવશે કે ક્યાં ગામ ને ક્યાં ગામથી દૂર આવો, ધૂળિયો માર્ગ ને આટલું બધું પબ્લિક, અહીંયા મોટા મોટા કલાકારો પણ આવી ગયા છે. અહીં ડાક ડમરૂનો એનો પ્રોગ્રામ હોય ને હજારો માણસો હોય, પણ છતાં પણ ઘણા લોકો જે ઓછા આવે છે દર્શન કરવા. તો આજુબાજુના અમારા ગામના તો આવે જ તે, પણ ક્યાંય ક્યાંયથી આવે છે, પણ તોય ઘણા લોકોને ખબર નથી. એટલે વીડિયો મિત્રો શેર કરજો કંઈક યુનિક લાગે તો. આજ શનિવાર છે, બાકી રવિવારનું હું તમને એક શોર્ટ બતાવું કે રવિવારે કેટલું પબ્લિક હોય છે. તારામાં ફોન આવી ગયો?
હવે હું કોઈને લેવા નથી જવાનો, બરોબર? હવે લેઝરમાં ગાડી આવી ગઈ.
તો મિત્રો આજ રવિવાર છે, મેં તમને કીધું હતું ને રવિવારનું પબ્લિક બતાવે. જો આવો ખાડ છે અને કેટલા સાત આઠ કિલોમીટર દૂર છે, છતાં પણ રવિવારે કેટલું પબ્લિક આવે ને કેટલું વાહન છે, કેટલી પ્રસાદી થશે હું તમને બતાવું. તમને બહારનું વાતાવરણ બતાવું. આજ હું ઉપર ચડ્યો છું કે બહાર કેવું હોય અને આજ રવિવારે કેવું હોય અને આડા દિવસે કેવું હોય, તમે જુઓ એક વખત. તો મિત્રો બધી બાજુ વરેલું છે, આખો ભાઠો છે. અને આ રહ્યું આજનું પબ્લિક જોવો રવિવારનું. હવે તમે વિચાર કરો કેટલું પબ્લિક છે. જુઓ મિત્રો આ ત્રણ તપેલામાં શાક બને છે, બેમાં પૂરીઓ તણાય છે. હજી પ્રસાદી લેવા લોકો બેસવાનું બાકી છે. બાકી તમે વાહન જુઓ, આ જે ફોર વ્હીલું છે, ટ્રેક્ટર છે, બાઇકું છે, આજે જે પ્રસાદી લેવા બેસે અને માણસ જુઓ આજનું જો. તો મિત્રો આ જગ્યાએ છે ને તમે રવિવારે આવો ને આમ એવું શાક બને ને ખાલી પાણી વાળું દેખાય તમને, પણ જે શાકનો ટેસ્ટ આવે ને સ્વાદ એની વાત ન થાય, એટલું મસ્ત શાક લાગે ને. એમાંય પાછું દરિયા કિનારો હોય એટલે એની કંઈક મજા જ અલગ હોય. હમણાં પ્રસાદી લેવા બેસે ને પછી હું તમને દ્રશ્યો બતાવું કે કેટલું પબ્લિક એક સાથે પ્રસાદી લેવા બેસે. અને હાલની તારીખમાં અમારે ઓલી સિસ્ટમ છે બધાને પીરસવા વાળી, તમે ખાલી માણસો જુઓ.
આજે છે રવિવાર અને આમ તો વેકેશન છે બધાને, એટલે હીરાવાળું પબ્લિક હોય, ગામનું પબ્લિક હોય, આજુબાજુના લોકો તાવા કરવા આવ્યા હોય. એક વખત માણસો જોઈ લો અને અમને તમને પ્રસાદી લઈને એનું પણ દ્રશ્ય બતાવું. તો મિત્રો ફાઇનલી હવે આપણે ચશ્મા પહેરી લીધા ને તમને આ બધા પ્રસાદી લેવા બેઠા છે એ બતાવું. જો પબ્લિક કેટલું છે તમે ખાલી જોવો. આજે રવિવાર છે એટલે બાકી આડા દિવસે અહીંયા એકદમ સન્નાટો હોય અને આવું બધા પ્રસાદી લેવા બેઠા એક સાથે તમને બતાવું કેવું લાગે. જો જો આજ પણ આ અમારા બધી જગ્યાએ જે પીરસવામાં જ આવે છે. જો આ રીતે પૂરી બધાને પીરસે લાઈનમાં. જો ચાર પાંચ જણા શાક પીરસે છે, ચાર પાંચ જણા પૂરી પીરસે છે. આમ બધા હળી મળીને માતાજીની આખી પ્રસાદી બનાવે છે. બધું જ તાવો ને બધું શાક સમારે ને બધા પીરસે ને બધું જ કામ હારોહાર થઈ જાય. પછી મોટા તપેલા જે તાવાવાળા હોય એ બધા ધોઈ નાખે ને સરસ મજાનો કાર્યક્રમ થાય હળી મળીને કરે એટલે.